હેલો ફ્રેન્ડ, Heeramandi વેબ સિરીઝને લઈ એક નવા અપડેટ સામે આવી છે. તમને જણાવું કે બોલિવૂડ હંગામાના લેટેસ્ટ રિપોર્ટ અનુસાર મેકર્સ એપ્રિલ મહિનાના Heeramandi સિરીઝને રિલીઝ કરવાની યોજના બનાવી રહ્યા છે. જો આ અહેવાલો પર વિશ્વાસ કરવામાં આવે તો વેબ સિરીઝ કમ્પ્લીટ પૂર્ણ થઈ ગઈ છે. નેટફ્લિક્સ ઓટીટી દિગ્ગજોમાંથી એક છે, પણ આ વેબ સિરીઝ પ્રમોશન માટે કોઈ કસર છોડવામાં આવતી નથી. રસપ્રદની વાત એ છે કે હીરામંડીના પ્રથમ એપિસોડનું નિર્દેશન સંજય લીલા ભંસાળીએ કર્યું છે અને બાકીના એપિસોડનું નિર્દેશન Mitakshara કુમારે કર્યું છે. કહેવામાં આવી રહ્યું છે, મેકર્સ દર અઠવાડિયે હીરામંડીનો નવો એક એપિસોડ રિલીઝ કરશે.
तू समझा? हाँ। नहीं, तू समझा नहीं।
દર્શકોને હર વીક એક એપિસોડ જોવા મળશે, એક સાથે બધા જોવા નહીં મળે.
Control.
તો ડિઝની Plus Hotstar જેવું કર્યું, ચાર આપી અને પછીના બીજા પછી જો તમારું સબસ્ક્રિપ્શન પૂરું થઈ જાય, નવું સબસ્ક્રિપ્શન આવે ત્યારે જો.
Control.
આગળ વાત કરીએ તો સંજય લીલા ભંસાળીએ ભલે આ સિરીઝનું ડિરેક્શન કર્યું ના હોય, પણ તેણે દરેક કામમાં નાના નાના વિગતોનું ધ્યાન રાખ્યું છે. આ સિરીઝ Manisha Koirala, Sonakshi Sinha, Richa Chadda, Aditi Rao Hydari, Sharmin Segal અને Sanjeeda Sheikh સહિત અને ઘણા કલાકારો મહત્વની ભૂમિકામાં જોવા મળશે. દોસ્તો, આવા જ વિડીયો જોવા માટે અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો, કોમેન્ટ કરો.